નમસ્કાર મિત્રો, હું VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અષાઢ સુદ એકાદશી એટલે કે ચાતુર્માસનો પ્રારંભ. ચાતુર્માસ એટલે અષાઢ સુદ અગિયારસથી કારતક સુધી અગિયારસ સુધીનો સમય. પરંતુ જો તેમાં કોઈ અધિક માસ અથવા પરસોત્તમ મહિનો આવે તો ચાતુર્માસ પાંચ મહિનાના થાય છે. અમુક પ્રદેશમાં સ્થાનિક પરંપરા મુજબ ચાતુર્માસ અષાઢ સુધી અગિયારસથી, તો અમુક પ્રદેશમાં અષાઢ સુદ બારસથી, તો અમુક પ્રદેશમાં કર્ક સંક્રાંતિ એટલે કે સૂર્યનારાયણ જ્યારે કર્ક રાશિમાં પ્રવેશ કરે છે ત્યારથી થાય છે. આ ચાતુર્માસની સમાપ્તિમાં પણ મતભેદ હોવાથી ક્યાંક કારતક સુદ બારસ તો ક્યાંક કારતક સુદ પૂનમના રોજ થાય છે, પરંતુ મોટા ભાગે કારતક સુદ બારસના રોજ જ સમાપન કરવામાં આવે છે. ચાતુર્માસના વ્રતના દેવતા ભગવાન શ્રી વિષ્ણુ નારાયણ છે. ચાતુર્માસમાં મોટે ભાગે નીચે મુજબના નિયમો પાળવા જોઈએ અને તો જ વ્રતનું ફળ મળે છે. અમુક ધર્મનિષ્ઠ અને શારીરિક રીતે સમર્થ લોકો ચતુર્માસમાં એક ભક્ત વ્રત એટલે કે ફક્ત બપોરે જ ભોજન કરે છે ને એકટાણું. આ વ્રત ગાળા દરમિયાન શય્યા શયન અને અનઋતુ સ્ત્રી સંગ અને પુરુષ સંગ સંપૂર્ણ ત્યાગવો જોઈએ. ચતુર્માસ વ્રત દરમિયાન શ્રાવણ મહિનામાં શાકભાજી, ભાદરવા મહિનામાં દહીં, આસો મહિનામાં દૂધ અને કારતક મહિનામાં દ્વિદલ અનાજ એટલે કે ચણા, મગ, અડદ, મસૂર દાળ વગેરે ત્યાગવા જોઈએ. વ્રત દરમિયાન અનેક વખત એટલે કે જળ પીવાથી, પાન, માવો, તમાકુ કે અન્ય કોઈ વ્યસન કરવાથી, દિવસગાળા દરમિયાન સુવાથી કે નીંદર કરવાથી અને મૈથુન કરવાથી વ્રત નાશ પામે છે. વ્રત દરમિયાન જો જળ, ફળ, મૂળ, દૂધ, ઘી, બ્રાહ્મણોની ઈચ્છા પૂર્તિ કરવી, ગુરુનું વચન અને ઔષધ એટલે કે દવા વગેરે વ્રતને પોષણ આપનારા છે, જે સંપૂર્ણ કરી શકાય છે.
આ વ્રત કરનારે દરરોજ તથા વ્રતના પ્રારંભ એટલે કે શરૂઆતમાં અને અંતમાં સંકલ્પ એટલે કે હાથ જોડ અવશ્ય કરાવવી જોઈએ. વ્રતના અંતે શ્રી વિષ્ણુનારાયણ ભગવાનની પ્રીત્યર્થે વસ્ત્રનું દાન કે ઠામ વાસણોનું દાન, સયાનું દાન, બ્રાહ્મણોને ભોજન વગેરે યથાશક્તિ કરાવવું જોઈએ. બસ, આ વિડીયોમાં આટલું જ. તો આ ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.